નામની એક અતિ ભવ્ય નગરીમાં કર્ણદેવ નામે રાજા રાજ્ય કરતા હતા. તે ખૂબ જ અભિમાની અને વિલાસી હતા, જ્યારે તેમની પત્ની ખૂબ જ દયાળુ તેમજ ધાર્મિક વૃત્તિના હતા. પતિ પત્નીના અલગ અલગ સ્વભાવને કારણે તે બંને વચ્ચે ઘણા મતભેદ અને મનભેદ રહેતા હતા. રાજાને રાણીને રાજાનો સ્વભાવ સહેજ પણ ગમતો ન હતો. તે રાજાને વારંવાર સમજાવવા છતાં બધા પ્રયત્નો નિષ્ફળ જતા હતા. રાજાનો મહેલ નદી કિનારાની નજીક હતો. એક દિવસ રાણી રાજમહેલના ઝરૂખામાં બેઠા હતા, ત્યારે તેમણે નદી કિનારે નદી કિનારે કેટલીક સ્ત્રીઓને પૂજા પૂજન વિધિ કરતા જોઈ કુતૂહલવશ થઈને પોતાની દાસીને તે વિશે જાણી લાવવા મોકલી. દાસીએ તે સ્ત્રીઓને મળીને થોડી વારમાં પાછી ફરી અને રાણીને જણાવ્યું, રાણીમાં, એ એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે દશામાનું વ્રત કરે છે. ત્યારે રાણીએ દાસીને પૂછ્યું કે આ વ્રત કરવાથી શું લાભ થાય છે? ત્યારે દાસીએ જણાવ્યું, આ વ્રત જે સ્ત્રી કરે છે તેની મનોકામના પૂર્ણ થાય છે, દુઃખ દારિદ્ર્ય દૂર થાય છે, ખૂણાનો ગુંદાર પ્રાપ્ત થાય છે, નિર્ધનને ધન આપે આદિ અનેક લાભો આ વ્રત કરવાથી થાય છે. આ વાત જાણી રાણીને દશામાનું વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે દાસીને એ વ્રતની વિધિ જાણી લાવવા માટે કહ્યું. દાસીએ ફરીથી તે સ્ત્રીઓ પાસે ગઈ અને થોડી વારમાં પાછી આવી. રાણીબાને કહ્યું, આ વ્રત અષાઢ માસની અમાસ એટલે કે દિવાસાના દિવસથી શરૂ થાય છે. આ વ્રત કરનારે દસ સૂતરના તાંતણા લઈ અને દસ ગાંઠો વાળી દરેક ગાંઠને કંકુ ચાંદલા કરવા. આમ દશામાનો દોરો લઈ વ્રત લેવું. ઘરે ઘરે દશામાની સ્થાપના કરી દસ દિવસ પૂજન કરવું, ધૂપદીપ કરવા, સ્તુતિ કરવી, આરતી કરવી, ગુણગાન ગાવા. આમ દસ દિવસ ઉપવાસ કે એકટાણા કરવા. પૂજામાં મૂકેલી દશામાની સાંડળીને છેલ્લે દિવસે નદી કે તળાવમાં પધરાવી શક્તિ સંપત્તિ પ્રમાણે સોના કે ચાંદીની સાંડળી બનાવી. આ વ્રતની ઉજવણી બ્રાહ્મણને દાન કરવું. નૈવેદ્યમાં સવાસો ગ્રામ ઘઉંના લોટનું ચૂરમું બનાવી દશામાને ધરાવી ધરાવી પ્રસાદમાં વહેંચવું. દસે દિવસ ઊંઘ ઓછી લઈ દશામાના જપ કરવા, તન મન પવિત્ર રાખવા. આ પ્રમાણે વ્રત કરી શકાય. ધાર્મિક સ્વભાવના કારણે રાણીને વ્રત આ વ્રત પણ કરવાની કરવાની ઈચ્છા થઈ. તેમણે મનથી વ્રત કરવાનું નક્કી કર્યું. તેમણે રાજાને આ વાતની જણાવી આ વાત જણાવી તો અભિમાની રાજાએ વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. તેમણે કહ્યું, આ વ્રત તો ગરીબ ગુરંબાઓ માટે, આપણે તો રાજા છીએ, આપણે આપણે ઘણી સુખ સાહેબી છે, ધન દોલત, નોકર ચાકર, બાગ બગીચા, રાજપાટ બધું છે, માટે તારે આ વ્રત કરવાની કશી જરૂર નથી. રાજાના આવા અહંકાર વચનો સાંભળી અને રાણીનું દિલ દીપાયું. તે ખાધા પીધા વગર સૂઈ ગયા. રાજાએ રાજાએ અહંકાર અને ગર્વને અભિમાનમાં ચકચૂર થઈને દશામાના વ્રતનું અપમાન કર્યું છે, તેથી દશામાં ક્રોધિત થઈ ગયા. તેમણે રાજાને સપનામાં આવીને જણાવ્યું કે તે મારા વ્રતનો અનાદર કર્યો છે, તેથી હું તારા પર કોપાયમાન થઈ છું. ભયથી થરથરી ઉઠેલા રાજાની આંખ ઉઘડી ગઈ. તેમણે રાણીને જગાડીને સપનાની વાત કહી. હવે જરૂર આપત્તિ આવશે, તે ભોગવ્યા વગર છૂટકો નથી. કાળની ગતિને કોઈ મિથ્યા કરી શકતો નથી. રાજા રાણીથી સપનાથી ખૂબ ચિંતાતુર છે. તેમજ તે સમયે રાજાનો એક અનુચર સમાચાર લઈને આવ્યો કે બાજુનું રાજા મોટું લાવ લશ્કર સાથે ચડી આવ્યો છે. રાજા રાણીની દશામાના સપનાની વાત યાદ આવતા તેમને ખાતરી થઈ ગઈ કે રાજ્ય કંઈ અશુભ થવાનું છે. તેથી તેમણે ગુપ્ત રસ્તે નાસી જવાનું વિચાર્યું. તે પોતાના બંને દીકરા તેમજ રાણી સાથે ગુપ્ત માર્ગે જંગલમાં જતા રહ્યા.
તે કદી ચાલેલા ન હોવાથી ભૂખ થાકી ગયા હતા. તેમની પાસે પગમાં પહેરવા મોજડી નથી. અણીદાર કાંટા પગમાં ભોંકાય છે. ઝાંખરાના કારણે વસ્ત્ર તાર તાર થઈ ગયા છે. ફૂલ જેવા કુમારો ધોમધખતો તાપ પેટ સહન કરી શકતા નથી. પેટમાં ઘણી ભૂખ લાગી છે, પરંતુ અન્નનો દાણો નથી. તરસના કારણે ખૂબ તરસ પણ ખૂબ લાગી છે, પરંતુ પાણીનું એક ટીપું નથી. સૂર્ય મહારાજ મધ્યાહને આવીને આગ વરસાવી રહ્યા છે. રાજા રાણીથી નાના કુમારોની આવી દશા જોવાતી નથી. એવામાં તેમની નજીક એક નજરે વાવ પડી. રાજા રાણી બંને કુંવરોને લઈને વાવમાં પાણી લેવા ઉતર્યા. કુંવરો સાત પગથિયા ઉતરીને આઠમા પગથિયે જ્યાં પગ મૂકવા જાય છે ત્યાં તો દશામાએ બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી આ જોતા ખૂબ ડઘાઈ ગયા. રાણી તો છાતી ફટકા છાતી પર રુદન કરવા લાગી. રાજાથી રાણીનો આવો કારમો વલોપાત જોવાતો નથી, પરંતુ એ લાચાર હતા. તેઓ રાણીને આશ્વાસન આપી છે અને સમજાવે છે, જેણે આપ્યા છે એમણે લઈ લીધા, માટે વલોપત કરવો, ધીરજ રાખો. માતાજીનો ક્રોધ શમશે તો સૌ સારા વાના થશે. રુદન કરતી રાણીને સમજાવતા રાજા આગળ ચાલ્યા. બંને જણા ભૂખ અને તેમજ બંને છોકરાઓના વેદના બાળકોના વેદનાઓથી કારણે ખૂબ જ થાકી ગયા હતા. તેમને તેથી રસ્તામાં આવેલી એક વાડીમાં થોડીવાર વિસામો લેવાનું વિચાર્યું, પરંતુ જેવો તેમણે વાડીમાં પગ મૂક્યો કે તરત જ વાડીના બધા ફૂલો કરમાઈ ગયા. વાડીનો માળી વિચારવા લાગ્યો કે આ જરૂર બે જણા પાપી જીવ લાગે છે, એટલે તેમને પગ પગલા વાડીમાં પડતા જ વાડી સાવ કરમાઈ ગઈ. એટલે તેણે બંનેને હાંકી કાઢ્યા. આમ રાજા રાણી અપમાનિત થઈને ધીરે ધીરે આગળ ચાલવા લાગ્યા. ચાલતા ચાલતા બંને બંને એક નગરમાં આવ્યા. ત્યાંનો મુખી રાજાનો સંબંધી હતો. તેણે દુઃખમાં જરૂર સહારો આપશે એમ વિચારી રાજાને આશરો મેળવવા માટે તેમને ઘેર ગયા, પરંતુ દશામાના કોપને કારણે મુખી રાજાને ઓળખી શક્યો નહીં અને તે ભિખારી ગણીને ગામની બહાર કાઢી મૂક્યા. રાજા રાણી સમજી ગયા કે આ આ દશામાના કોપને કારણે બન્યું છે. હવે ત્યાંથી નિરાશ બનેલા રાજા રાણી આગળનો પંથ કાપી રહ્યા હતા. તેવામાં રાજાની બહેનનું નગર આવ્યું. રાજાને થયું કે મારી સગી બહેન તો દુઃખમાં સમયમાં મને જરૂર સહારો આપશે, એટલે તેમણે પાદરે પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે. નાગ નીકળ્યો. રાજાને વિચાર આવ્યો કે મારી જનેતા બહેન કદી આવું ન કરે, નક્કી આ દશામાના કોપને કારણે જ બન્યું. તેથી તેમણે આ ગાગર ત્યાં જ દાટી દઈને આગળ ચાલ્યા. તાત તડકો દુઃખ સહન કરતા, કષ્ટ ભોગવતા રાજા રાણી આગળ વધતા જાય છે. ભૂખના કારણે તેમના પેટમાં Aarti પડી છે, પરંતુ શું કરે, દશામાના કોપને સહન કર્યા વગર છૂટકો નથી તેમ વિચારી તેઓ દિશાસા નાખતા ધીરે ધીરે આગળ વધતા વધવા લાગ્યા. એ તેવામાં એક નદીના કાંઠે ચીબડાના વાડા જોયા. રાજાએ બે હાથ જોડી અને વાડાના માલિકને કરગરીને કહેવા લાગ્યા, ભાઈ, અમે સાત દિવસના ભૂખ્યા છીએ, દયા કરીને અમને એક ચીબડું આપો. માલિકને દયા આવવાથી તેણે એક ચીબડું આપ્યું. રાજાએ નક્કી કર્યું કે આગળ જઈને થોડો આરામ કરી શાંતિથી ચીબડું ખાઈને ભૂખ મટાડીએ. તેવામાં એવું બન્યું કે નગરના રાજાનો કુંવર બે દિવસ પહેલા રિસાઈને ભાગી ગયો હતો. સિપાહીઓ કુંવરની શોધમાં નીકળ્યા. દશામાના કોપને કારણે રાજાને રાજાના હાથમાં જે ચીબડું હતું તે કુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓ તે બંનેને દોરડેથી બાંધી અને રાજ દરબારમાં હાજર કર્યા. રાજાએ તાત્કાલિક તેમને જેલમાં પૂરી દીધા. રાણીને ઘણી વાર મનમાં થતું કે મારા પતિએ દશામાના વ્રતની અવગણના કરી છે, તેથી કુટુંબના માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. માટે આ વર્ષે અષાઢ માસના અમાસના અષાઢ માસમાં દશામાનું વ્રત કરીશ. આમ માને રીઝવવાનું નક્કી કર્યું. જોતજોતામાં બાર મહિના વીતી ગયા. શ્રાવણ મહિનો બેસવાના બે દિવસ પહેલા રાણીએ કેદખાના ઉપરી માણસને દશામાના વ્રત કરવા માટેની ઈચ્છા દર્શાવી. દયાળુ ઉપરીએ ધર્મના કામમાં ના પાડી નહીં. તેમણે જોઈતી સામગ્રી આપવા લાવી લાવી આપવા વચન આપ્યું. દિવાસાના દિવસ સવારે નાહીને રાણીએ દસ શેરનો દોરો લઈ અને દસ ગાંઠો વાળી કંકુ ચાંદલા કરી દશામાનું નામ લઈ કળશની સ્થાપના કરી. તે દોરાને કળશે બાંધી તેનું પૂજન કરી દસ દિવસ નકોરડા ઉપવાસ કરી તન મનથી ખૂબ જ ભક્તિ કરી. આમ રાણીની અપાર ભક્તિ જોઈ દશામાનો કોપ શમી ગયો. માએ તેને આશીર્વાદ આપ્યા. તે જ રાતે દશામાએ નગરના રાજાને સ્વપ્નમાં જઈને કહ્યું, હે રાજા, તે કેદ કરેલા સ્ત્રી પુરુષો તારા કુંવરના હત્યારા નથી, પરંતુ બીજા દેશના રાજા રાણી છે. તું તેથી તું એને છોડી દેજે. તારો કુંવર મોસાળમાં છે. કાલે સવારે હેમખેમ પાછો આવી જશે. સ્વપ્ન પૂરું થતાં જ રાજા જાગી ગયો. તેની ઊંઘ આવી નહીં. સવાર પડતા જ રાજમહેલમાં શોરબકોર થઈ ગયો કે કુંવર આવી ગયા છે. આ સાંભળતા જ રાજા બહાર આવી અને પોતાના કુંવરને ભેટી પડ્યા અને આખા મહેલમાં આનંદ આનંદ છવાઈ ગયો. ત્યાર પછી તે રાજાએ બંદીવાન રાજાની રાણીને માન સહિત મહેલે મહેલે બોલાવી આવકારી અઢળક સંપત્તિ આપી વિદાય કર્યા. રાજા રાણી રથમાં બેસી પોતાના રાજ્ય તરફ વળવા નીકળ્યા. રસ્તામાં તેમની બહેનનું નગર આવ્યું. ત્યારે રાજાને પોતે જમીનમાં દાટેલી ગાગર યાદ આવી. રાજાએ ખાડો ખોદીને જોયું તો ગાગરમાં સોનાની સાંકળી અને સુખડી હતા. બીજી બાજુ બહેનને જાણવા મળ્યું કે પોતાના ભાઈ ભાભી નગરના સીમાડે આવ્યા. તેથી તે પોતાના ભાઈ ભાભીને આગ્રહ કરી અને ઘેર લઈ ગયો. બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા ગયા. રસ્તામાં મુખીના ગામ આવ્યું. જે મુખી પહેલા તે તેમને ઓળખતો ન હતો તે રાજા રાણીનું સામૈયું કરી જમાડ્યા. જે તેને જમાડ્યા ત્યારે રાજાને ખાતરી થઈ ગઈ કે પહેલા દશામાના કોપને કારણે જ પોતાને કોઈ ઓળખતા ન હતા, હવે દશામાની કૃપા થઈ છે, તેથી બધે સ્વાગત થાય છે. આગળ જતા ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. જે માળીએ તેમને હાંકી કાઢ્યા હતા તે રાજા રાણીનું સ્વાગત કરી પાણી પીવડાવી આરામ કરવા માટે બેસાડ્યા. ફૂલવાડીમાં થોડો વિશ્રામ કરી અને રાજા રાણી વાવની નજીક આવ્યા. વાવની પાસે એક ઘરડા માજી પોતાના બે બાળકોને લઈને ઊભા હતા. રાજા રાણી તે ઘરડા માજીને પોતાના બાળકો જોતા કહ્યું, એ માજી, આ બંને પુત્રો તમારી પાસે કેવી રીતે આવ્યા? ત્યારે ત્યારે માજીએ પોતાનું અસલ સ્વરૂપ પ્રગટ કરી અને કહ્યું, મેં જ તારા બાળ બંને બાળકોને વાવમાં ખેંચી લીધા હતા, પરંતુ રાણીના કરેલા વ્રતના પ્રભાવે હું તમારા બાળકો તમને પાછા સોંપવા આવી છું. આ સાંભળી રાજા રાણી બંને દશામાના પગે પડીને માફી માંગી અને દશામાના બંને જણને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાંથી રાજા રાણી બંને કુંવરોને પોતાના રાજ્યના સીમાડે આવી આવી પહોંચ્યા. પ્રજાને જાણ થતાં જ રાજ્યમાં હર્ષ વ્યાપી ગયો. દુશ્મન રાજા જેણે રાજાનું રાજ્ય પચાવી પાડ્યું હતું તેઓ આ રાજ્યનો આ રાજ્યનો કબજો લીધા પછી બહુ હેરાન પરેશાન થઈ ગયો હતો. જેથી તે અસલ રાજાને રાજ્ય સાચું પાછું સોંપવા માંગતો હતો. તેથી તેમણે ખબર મળતા જ રસાલા સાથે રાજ્યના સીમાડે આવીને પોતાની ભૂલ કબૂલ કરી અને તેને રાજ્ય સંભાળી લેવા કહ્યું. લોકો વાજતે ગાજતે સામૈયું લઈને સામા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના મહેલમાં આવ્યા અને રાજ્યનો બધો વહીવટ સંભાળી લીધો. સૂર્યના તેજ પેટે તેમની કીર્તિ વધવા લાગી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. આ રીતે રાણીએ પાંચ વર્ષ વ્રત કરી પૂર્ણાહુતિ કરી ઉજવણું કર્યું. તેમાં ઘણા બ્રાહ્મણોને જમાડ્યા. એક રૂપાની સાંડળી બનાવી રાખી હતી તે ગામના મોટા પંડિતને દાનમાં આપી તેના આશીર્વાદ મેળવ્યા. એ દશામાં જેવી તમે જેવી જેવી રીતે તમે રાજા રાણીની દશા વાળી તેવી તમારું વ્રત કરનાર, કથા વાંચનાર અને સાંભળનારની દશા વાળજો અને સર્વેનું કલ્યાણ કરજો. બોલો દશા માત કી.
માત કી. જય.